તડકાનો હેરાન હેરાન થઈ ગયો છું. ડોહાઈ શીખર કેટલા રહેશે તે કંટાળો લેવર આવે છે. એ કાકા, એ કાકા, લે કાકા, અરે ઉઠો કે ભલા આદમી ઉઠો.
ઉવા ઓલે ઉજાગરો હતો.
પોણી વાળવા જતા હું રાતી આ તમારે મીટર બતાવજો મને.
મીટર કોણ હતો?
તાણ હું અરે બોર્ડમાંથી આવ્યો છું, ઓનલાઈન બિલ ફાડું છું.
બિલ બિલ વાળા આયા સાહેબ.
ઓહો,
હા હા, મીટર તમે શું માહિતી યાર?
હું તો નાખવા આવ્યો તો લે.
આટલા તો હતું
તમે ઘરમાં છે?
એટલે તો જીવ મીટર
મને લાગે ઘરમાં જ છે. ચાવી તો નહીં હોય તમારા પાસે.
નહીં જત ચાલ તો ઘેર.
અલ્યા ડાયરેક્ટ ફાડી નાખું છું તમે કહેવાના. જો બરોબર, તમારા ખાતામાં ત્રણ હજાર રૂપિયા તો એ તમારું બિલ ફાટ્યું છે બરોબર.
કેટલા રૂપિયા?
હાલમાં તો બધું ટેકનોલોજી થઈ ગયું છે, પાછું ઓનલાઈન થઈ ગયું છે. ત્રણ હજાર રૂપિયા બિલ છે, ફરી કાઢજો.
હા, એટલું બધું?
ત્રણ હજાર રૂપિયા તો હોય કે બાર એટલું હોય. બંધ રાખો, અંધારું રાખો તો નહીં આવે રૂપિયે.
પણ અમે તો ગોળો ને પંખો ચાલુ કરીએ છીએ.
એ તો તમારે જોવાનું, મને શું કહો છો?
હા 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 હા
હો એ હા.
હા, બિલ હું તો પંખો ચાલુ કરતો નહીં, ગોળા દાડા ચાલુ રાખતો નહીં. બિલ ચોથી આવી મારે આટલું બધું? હા, આ ચાવીનું બધું લાગે છે. પેલો કંટાળેલો છે, આગળથી કંટાળીને આવે છે કે ચાવી મળી જાય ડાયરેક્ટ ફાડી નાખેલું. અરે પેલો ભરસ્યું પૈસા થાય તો ના થાય તો કોઈ ના, જે કરવું કરશે, દેખીએ તો ખરા.
હા, ખાઈને આવ્યો. જોર બોર સંભાળું. પાડો તો કમ્પ્લીટ દેખાય. હા, બેઠો ખાઈ ખાઈ હું બેઠી વાગોળ ચડાવ્યું છે. અને આ આ હાની પાવતી વળગી. એ લાઇટ બિલ અત્યારે પણ મારે તો લાઇટ તો તો છે ને, ગોળોય નહીં અને આ સાપડાનો કોઈ પતરોય નહીં. આ લાઇટ બિલ આવ્યું તો મારે અત્યારે મારું બેટું. અને પાછા પાંચ હજાર રૂપિયા લખ્યા છે લાઇટ બિલમાં. તો તો વાયરે નહીં લાઇટનો કે તો ડીપીએ નહીં. કદી અજવાળું તો કર્યું નહીં જાય, એમાં લાઇટ બિલ આવે છે ને મારે અત્યારે. ક્યાંક આઈને આ મિલી ગયેલું, આ બોર્ડવાળાને ખબર નહીં પડતી હોય કે કાકો લાઇટ વાપરતા નહીં, અત્યારે લાઇટ બિલ એમની મિલી જાય પાવતી. ફોન કરવો પડશે આગળ, નહીં તો પેલા માથું પણ પૂછવું પડશે એમાં લાઇટ બિલ કેટલું આવ્યું. મારે મારે તો ગોળો નહીં કે લાઇટ તો આવે લાઇટ બિલ આવે ખોટું. નાથુભાઈ પાલન થવા દો મને. ફોન તો નહીં કરવો, પણ આનું નાથુભાઈ પાલન થવા દો. ના જે લાઇટ બિલની પાવતી મળી જાય એનું ઉભવું પડશે મારા અત્યારે.
મારું બધું જમણું બનાવે છે નાથુભાઈ. અને નાથુભાઈ ત્યાં તો હું ગયા.
હા, અરે યાર થાક લાગે તો મને તો.
અરે હા, થાક લાગે તમને અત્યારે.
બે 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 બે.
અરે હોભળો કે હું કહું છું, તમારે લાઈટ બિલ આવ્યું છે?
હા હા, મારે તો આવી યાર બે હજાર રૂપિયા ચાવી કરી નથી, બે હજાર રૂપિયા દીધું મને તો.
કેટલું આવ્યું છે? બે હજાર રૂપિયા?
હા હા,
અને હોભળો કે મારે તો ઢાળિયામાં લાઈટ નહીં કે ગોળોય નહીં અને સાપરામાં પતરોય નહીં, તો લાઇટ બિલની પાવતી મેં લીધી પાંચ હજાર રૂપિયા લખ્યા.
અરે યાર ઘોડા જેવું લાગતું હતું મને તો એ રહ્યો.
પણ મારે તો લાઇટ જ નહીં તો લાઇટ બિલ આવે તો યાર.
એ જ હું કહું છું ને, ઘોડો હે.
તારે કોણ હતું આ લાઇટ બિલ વાળું?
કોઈક ભાઈ આવ્યો તો હા ઓમ જામ કે તું
કે બાજુ છે? એનું પકડવું પડશે યાર મારે.
ઝાપોટીએ બરોબર નો
હાથમાં આવે ને તો તોડી નાખવું છે આજ તો.
ઝાપટી કોણ મૂલ્ય તોડી જ છે.
તાને તને ખોટું લાઇટ બિલ આવે છે યાર આ તો.
પણ મારે ચાવી નથી બતાવી હજાર રૂપિયા ફાડી દે યાર.
ખાલી ચાવી ઓઈલની ચાવી હતી એવું છે તો આને પકડવો તો પડશે ચોકથી.
હા હા, મીટર હોય છે મારે. હા હા, ગમે તે કઈ ઝાપોટીએ
તાને આ તો આવું કર્યું તો આપણને તો ભિખારી કરી.
ભિખારી જ કરે ને.
તાને લેડો
બીજો નિધિ આપણા ઉપર કાઢે છે.
કે બાજુ આમ ગયો કે લેટજો
ઓમ જો લે બહુ ઢોલી પી કરતો
નહીં લાયા કોણ ડોલી પૈસા હાથમાં આવ્યા એવું લાગે.
નવી નવી હાથ છોડાય.
આ લાઈટ બાઈટ જતી રહી, પોણી પોણી આવતું નહીં ને શું કરવું? વેલપર વેલપર તો નતો આવ્યો આજ.
હા, એટલે ઓય હું હું કહો છો?
હો, આ પોણી જોવા તો હું પોણી છે કે નહીં કુવા?
પાણી તો હશે અમારે પડો કે ઊંધા પોટે પાણ આવે તમારો નોમનો.
હું કરો પડવું, જમીન પાવાની હોય, પડવા નહીં આપ્યું.
વાપરજો, કોક વકરીઓ મારી ચાલુ કરી રહ્યા છો મોટર.
હા, તમે કોને કીધું આવું?
અલ્યા બોર્ડમાંથી આવ્યો છું હું, તનપુર છે.
હવે સાહેબ તમે આવો.
ઓહો, ખાજો નળો તો છે લગભગ મોટર તો તળિયે પોકાડી લાગે છે.
સાહેબ, કેટલી જમીન પીવા જોવા કેવું આમ
એ વાકડીઓ મારી બાવાની લે,
લાઈટ ના તો હું કરીએ કયો?
એ મંગાઈ લાઈટ લે, હું બોલ નાખી દઉં મીટર ને બીટર બધું પૈસા ભર.
કઈ નું એ કીધું, પૈસા પૈસા બધું ભરેલું, કોઈ નાખવા જ નહીં આવતું.
દંડ થાય હો, કેટલો હું તો નહીં કેતો, પણ તારે લાઈટના શેરા કાપી નાખું.
કેટલો કાપી નાખો
શું કીધું? ઓ બાજુ કહેવાના હતો ને, બોડું ફોડી નાખો ખોટે હમણાં તેમાં.
કોઈ ચોપલો નાખીએ, બિલ બિલ ભર્યું.
હા પૈસા ભાઈ એમની પાછો મારા બેટા શું મેં કીધું કોઈક આવતો તો લઈ જાય શું મેં
હા,
વાત સાચી છે.
કીધું. હા
વાત સાચી છે.
હા, બધા મારા બેટા હવે પૈસાવાળા થઈ ગયા કેવું થાય.
પૈસા થઈ ગયા દાદા, પૈસા છે એટલે બિલ તો વધારે આવતું છે કે?
અરે વાપરો કે ટકુભાઈ, તમારું બિલ કેટલું આવ્યું યાર?
મારે તો આવ્યું દસ હજાર.
હવે ભાઈ તમે ધોમાવી છે વગર
વાપર્યો કાપ્યું ગયું.
શું કરીએ, જોમાં જ પડે જ તાણે અત્યારે ખરા બપોરે.
આ બિલ વાળા મોડી છે, બિલ વાળા કેવું
હા,
બિલ વાળાની
મોડી છે આજ તો.
આનું મોટી સર શું બિલ વાળી સર
એમ ના, આ બિલ વાળા લોકો તો પછી જ છે તાણે. તાણે વગર લાઇટે બિલ આલી દો છે, આવી આવી યાર.
હું કહેતો તો હું કહેતો તો રહ્યું.
ઓલ્યા તો મને યાદ આવ્યું, મારા ઘેર છોકરાનો ફોન આવ્યો મારા પર.
શું કહેતો હતો તે?
મને કે બાપા આપણે ઘેર લાઈટ નહીં, મીટર નહીં, તો મારો બેટી આપણે બિલ તો ત્યાં આવી. મારે તો દીવો, હું તો દીવો હળગાવું છું લ્યા.
મારે એવું થયું.
મને લાગે દીવાની મારું બેટું બિલ આપવા માંડ્યું.
તાણ મારે ઘડિયામાં તો લાઈટ બાઈટ છે, તાણ વાયરે નહીં કે કોઈ નહીં.
હા, મને લાગે છે મારા આવા તેલનો દીવો કરવો પછી એવું લાગે છે. ના ભાઈ,
આમ ધીનો કરતા
મૂર્ખા જીનો ના કરતો
આનો કરતા હતા
કેરોસનનો.
હા, એનું બિલ આવ્યું તાણ તમારે.
એનું બિલ આલે.
એનું આયેલું લાગે છે પાછા.
અને
એટલે કેરોસન તો સરકાર આવતો.
અને અમારા તડકાનું બિલ આવ્યું.
હા,
તારે કાંઈ બિલ આવે?
આ તડકો નહીં પડતો
સરકાર બિલ ત્યાં આવે લે.
તાણ. મારે તો લાઈટ બાઈટ છે.
આ મોતીભાઈ તો નહીં પાય લાઈનમાં જેવું છે પાછું.
ઉપર ઉપર પત્રો એ નહીં ઈવન તો ઢાળીએ પણ ટાટિયું માર્યું છે.
તાણ પાંચ હજાર રૂપિયા બિલ આવ્યું છે.
અમાર તો કુવન વાકડી માટે એક આપી છે ને લાઈટ બિલ આપી છે એમાં આવડું
કે તું તો મૂર્ખા માજી રહ્યો છે. તને તો પેલો કીધું તો કે પૈસા ભર હોતા બધું આવી જાય લાઈટ બાઈટ.
મારે તો
તો આ તો મારો ભટકડો મારો બેટો સસ્તું ઓછી રહ્યો છે લ્યા.
ભર્યા તોય તો નાખો આવી.
બરોબર છે. મારે તો ઘરની ચાવી ના હોય તો ટેકનોલોજી હતી બિલ ફાડી નાખે ડાયરેક્ટ.
એ તો હાલ તો એ તો ભાઈ બધું ઓનલાઈન થઈ ગયું છે.
પણ મીટર તો જોવું પડે ને યાર.
એટલે એ તો મોબાઈલમાં ઓનલાઈન બધું બતાવે, હાલ તો એવું થઈ ગયું છે.
એવું હોય
તાને મારો છોકરો મારો બેટો હાલ ઓનલાઈનમાં પૈસા નાખો પૈસા લાવો બધું એવું કરે છે લે.
પૈસા તો નોખે બિલ ઓનલાઈનમાં ના જોવરાય.
એટલે બધું જોવા આ તો બધું આ તો બધું ભાઈ
પણ અભળો કે અમારે તો ટેકનોલોજી થાય છે આપણામાં.
મારું શું કેવું થાય છે એ સાચો એ બિલવાળો મને કહેજો પહેલા.
આ બાજુ જેવું છે, અમે
આ સાઈડ જો અમે
ઓમ ગયો છે
બાજુ છીએ તમે કોક કરો યાર.
બાજુ ચોક
મારે જ કોક કરવું પડશે.
તાણ તમે કોક ઉપાય લગાવો સારું.
હું તો પછી હું એક કામ કરો, હા ભાઈ
હા હેડો, એવું કરવું છે. હા હેડો તાણ
ચલો
હા, હું જઉં તાન
તમે યાર તમને હાબો
કોમ છે ઘેર.
આ તો પાછા પૈસા વાળા ખરા કે એ તો ચાલે પાવ ગમે
તાણ
ઓહો,
જો બિલ આવે તો પાછું.
એ વાંધો રૂપિયા કે ના છે તે પછી કાઢજી.
થઈ યાર, ભરી દેવું અમે તો.
હારું ભાઈ, જો તમારે ચાલે યાર, અમારે ગરીબ લોકો મશીન કમાતા હોય આવું કરે પછી તો જ લાવીએ અમે પૈસા વાત કરી રહ્યા છો તું તારું
તાણ અમાર નહીં. હા, મરચા મરચાના પૈસા ના આવે તો કઈ બોલે.
હા હા હા.
હા ઘરમાં દોડો નહીં. ઓહો, જો પેલા તો થોભલા પર ચડી ગયા વાયર કપા બધા. એ પાંચ સાહેબ પણ તો જવું છે પાછું.
થપલા પર ચડી ગયો તો
ના ના, ઓહો સાહેબ કેમ છે?
હલો, શાંતિ છે?
આ થોભલો કોનો છે તારે?
પ્રોબ્લેમ ભાઈ સાહેબ, લાઈટ બિલ વાળો છે જેબીસી નો.
હા, અને આ જમીન કોની છે તારે?
તાણે તમે તો શી ખબર હશે કમેટીની?
આ તો ઓફો તારે.
હા
આ જમીન પર જો પાછા હેડ્યા હોય ને તો ટોટિયા તો તું ભાજી ના હોય માંથી.
ભાઈ,
કેમ કે મારો ઘેર લાઈટ બિલ તમે તો એમને મેં આલી ગયા પાછી એમ કે છે પેલા.
એટલે લાઈટ બિલ તો આવે તે આલી જ જવું તાણે. મારે ઘરનું થોડું ફાળું છું યાર.
એટલે મારા એક પર મીટર તો હોવું તો મૂર્ખા.
તાની
અરે હું મારા આગળથી આવી છે લે.
એટલે પણ આગળ લે, પણ તું મારા ઘેર મીટર વગર તું છે રીતે મારું ઘેર પાછી મોકલી બિલ્ડિંગ કે જે પેલા.
અલ્યા પણ કાકા તમે સમજતા નહીં, મારા આગળથી લાઈટ બિલ ફાડવાનો આવે છે તો મને એમ કીધું છે કે ઘર હોય ફાડજે, સાપરો ઈકણે ફાડજે.
મારી મારી વાત મારી વાત પેલા સાહેબ, તો આ જમીન ઉપર હેડ્યો છે ને તો તારા ઢેસણ તોડી ના હોય આજનું.
હા
જો થઈને આવે કે ઉપર ઉપર થઈને જા, વાયર વાયર જા,
અને વાયરે વાયરે જજે પાછો એ કે
એટલે એ કાકા શરમ આવે છે કે નહીં આવતી? વાયર પર હું ચોટો રવા દઉં લે હું?
તો ભોય ના ઉતરતો તાણી.
હોય ના આવતો તો નકર તારા ઢેસણ ભાજી નાખવાનું આજ.
તાણી
એટલે પણ હું તો ભોય સમજાવું.
ના ના ના, એમ જ મધુમાં
ઉતરતો ના લે, હું હાથું કહું છું, અમે પાછો હું છું કંટાળેલો છું પાછો, તને કહું.
તાણી ઉતરતો જ ના જ ભોયથી.
એટલે પણ મારી વાત આપણે હું તને એક વાત કહું.
ના ના, વાત વાપરી જ નહીં.
અલ્યા આગળ જો
એટલે કાકા પણ તએ સમજણા લાગો છે, હોભળો તો ખરા મારી વાત.
આખો જો.
મેલો મુરજીભાઈ એવું એવું ભાડો.
ના નહીં મેલું.
હા હે, લેતો આવતો હેરો, લેતો આવતો ઉતરજો.
તાનું ભલા આદમી હો સમજતા નહીં, ડાયરેક્ટ હોટલ મારવા આવો જોઈએ તે તો.
તમે યાર હેજે હેજે એમને બિલ પેલું આલી તો થોડું ચાલતું એ વાત કરી આવો છો તે કોઈ ઘરમાં કેરોસીનનો દીવો કરીએ છીએ અમે.
અલે પણ અલે ભાઈ સાહેબ, હું મારા ઘરનું બિલ નહીં ફાડ્યું.
પણ મારા સાપડામાં પત્રો નહીં કે વાયર તો લાઈટ બિલ આવ્યું.
અલ્યા ભાઈ સાહેબ, મારું કહ્યું એમ છે કાકા કે મારા આગળથી આવ્યું છે યાર, મારા ઉપર દબાણ આવ્યું છે એવું કે આગળ તમારા ઘરનું બિલ ફાડવાનું, સાપડું એને ફાડવાનું યાર.
પણ
તો પછી સાહેબ, કેટલું ભણ્યા છો
હા હું તો એ બાર પાંચ છું, બારે પાંચ છું, બીજું આગળ બધું ઘણું બધું કર્યું છે.
ચાર પાંચ છો પેલું ઇંગ્લિશ વાંચતા આવડે છે?
ઇંગ્લિશ આવે ફાવે માપનું માપનું, પણ મારા આમાં ઇંગ્લિશનું કોઈ લેવા દેવા નહીં, બધું હિન્દી ગુજરાતી આવે છે.
ના ના, આ તો શું છે, ઇંગ્લિશમાં પાછું નામ ના આવતા વાંચતા આવડતું ને પાછું મારું નામ છે દસુભા, અને તમે કદાચ બીજાનું નામ લખી મારા પાવતી મેલી જાઓ તો.
તાણી
ના પણ મારે બધું ગુજરાતીમાં આવે યાર.
પણ મારે તો અંગ્રેજી મોકળા લખેલા હતા યાર.
હા પણ મને તો એવું કીધું કે અરે મુરજીભાઈના નોમનું બિલ છે, એ મને ઈવને અલગ આલી દીધું.
તાણી પણ મારી વાત
અલ્યા હું હું
એટલે પણ હું શું કરું કાકા, તમારા ઘરમાં લોટ ના હોય તો યાર.
અલ્યા તું જ હું કરે, તારા અસલ તો પગર મારા છે એમ કહું છું હું.
અલ્યા પણ ભાઈ હું નોકરી કરું છું તો મારો તો પગાર જ હોય કે યાર, મફત તો ના કરું કે.
અલ્યા અલ્યા પણ મારી વાતો ભર સાહેબ, આ ભાઈ મરી જઈએ છે પોણ કર્યામાં કર્યામાં તું આયો લ્યો હું લ્યો.
અરે હેડો જો બધું કરી હેડો,
અલ્યા ઓય
ના
રી ના ચલાવવાની હોય
મુજામાં
ના જવાય નહીં, આ તો ન્યાય ના મળે તારજો.
યાર.
તું સમજાઈ જાય ને કે અલ્યા લાવજી લ્યા, આમાં
તાન
એ
મેલો મેલો મેલો.
તારે હું કરવાનું છે કે પેલા આગળ ફોન કરીએ.
મારે કરું છું પણ યાર હવે
પાંચ પાંચ હજાર રૂપિયા બિલ આલે છે યાર.
પકડજે ભાઈ.
આ ધોતી પહેલા તો હાબુ નહીં લાવી એકતા દસ રૂપિયાનો.
અલ્યા હું શું કહું છું, એટલે ગોમાં હું પેલી પાર્ટી લઈને જાઉં છું ને, કલાક કલાક તો હું કેરોસીન લેવા ઊભો રહું છું.
તાની
અલે આ આયા બી અલ્યા ચોથી બિલ આવે
એક કામ કર,
તાન
એમ કહું છું હું.
પણ મારી વાત તો સાંભળો, આ ચેરા કાપ્યા છે હોંધી હોંધી કાઢું પાછા.
આ તો પછી તારે મારો હવે તો મારે તો વાકડી મારીને ચાલુ કરવું છે, પણ કરવું
પાંચ પાંચ પછી તાન
પણ કાકા
છે.
મારે ચાલુ કરવું છે હું તો.
બિલ આટલા તો ભરી કાઢો કે જે આવ્યું હોય.
ના નહીં ભરાય બિલ તો નહીં ભરાય.
ઓય ઓય મુઠા મરીએ તો મુઠા મેલો રૂપિયો હે નહીં, ચોથી બિલ ભરે.
નહીં તાની હું મેલો આ ખાતી મૂર્ખા તું એ.
એટલે મૂર્ખા તું બંધ થાકા. એટલે મને આ પનોતી ચોથી લઈને આવ્યો છું તું.
ના ના બોલ્યો.
વધારાનું બિલ આવ્યું છે ને હજી તો એ.
ભરી દે લે, શું વધારે એટલે ભરી કર તું.
ના મારા મારા કઈ ગયો. ના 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 બસ.
હવે જે થઈ ગયું એ થઈ ગયું કાકા.
તાને
આ- આજના બધા ભરી કાઢો, ફેરથી ફાડવા આવે ને કે નહીં ફાડું હબું તું
ના બિલ
ઓય ઓય પેલા સમેટીના ચોખા ખાવા નહીં ઘેર
ભાઈ.
તાન
અને આરે વળી લ્યો કે હું હું મેલો.
ભરી કાઢો.
અરે રૂપિયા મેલવાનું કહું છું.
હા હેડો, હું હોતી કાઢું ભાઈ.
શેળાવાથી નાખવામાં બોર ચાલુ કરો.
હજી કારણે આને ભભુલાને મોટર ચાલુ કરવાની છે પાછી.
હાલ જ હાલ જ.
ઓહો,
અને અમે તો દસુબા મારે લાઈટ લાવવી છે.
આમાં તો ના મેલો ને પાછી લાઈન નાખો એ બુના ભાઈ માં સીધી આ નાખો ને એક વાય થોપલો ઠોકું ને એક મારા હેતરમાં ઠોકું.
તાન નાખો નાખો તો તારી યાર. તાન મારે ચોપલો લઈ જાવ છે અને પેલું
હા હા, અને પેલા હેરાડીઓ કેવા ભાઈ
બરોબર બરોબર છે.
પોચ
ત્રણ હેલા ત્રણ.
એટલે લાલિયા એકી ફરક જમ અઢાર વાય અઢાર વાય ઠોકું
પોચ પોચ અને
હંધાઈ ગયો કાકા.
રાતે લાઈટ કઈ નહું.
અને પેલું મારા ઘરમાં નહીં આવતું પેલું ઠંડુ થાય એવું કહેવાય,
એ તારા કુલર
કુલર કુલર
એરું લાવવું છે.
નાખ્યો કે જલમમાં તું એસી ના નાખ્યો કે જલમ પેલા અમુક કહેવાય સાહેબ પેલા સ્વિમિંગ પુલ શું કહેવાય એ મત ના પડે ડોશી બે
ગમે તે જે કે હોય કે એ જે સ્વિમિંગ પુલ કહેવાય નાવાનું
હા, એરું લાવીને નાખવું છે.
મારે ના જોવાનું એમાં.
ભાઈ. શેરા હંધાઈ ગયા હો કાકા તમારે.
લઈ જા લઈ જા.
લઈ જઈએ.
ના ના, જો સાહેબ હું કહું છું, મારે થોડું વધારે બોલે ગયું હોય ને તો યાર માફ કરજો.
હા હમ. ના બોલવામાં તો તે ઘણું બોલે યાર.
એ તો હું મારા યાર કાયમ તો પેલું થોડું અવાજ છે ને ઊંચો છે, બહુ ભારે છે માસો તો.
બોલવા જોવો
ના બોલવામાં તો કોઈ બોન જ નહીં રહ્યું મને.
એ
ભોન તો નહીં રાખતા અમે.
હા હા
તો સાહેબ કેવું હોય એમાં ખબર હે, એ તો થોડું ગરમી કરવી.
પણ યાર હોભળો કે તો મગજ તો ગરમ થાય ગમે તે જવાનું થાય.
યાર થાય યાર, પણ હું મારા યાર આગળથી આવી તું યાર, બધું ઓર્ડર યાર, મારે શું કરવાનું યાર.
આ ના ખોટો ખોટો બિલ મારે ગરમ થઈ ગયું તું, પણ કીધું અમુક કોઈ કેવું નહીં.
ના ના હું સાહેબ શું કહું હું કહું છું, હવે પાછા આવો ને તો કોઈ દાસા બા પીવા આવજો માગે.
હમ. હા. ના હવે તો હું ભૂલે ના આવું ભાઈ.
એટલે આ યાર આપજો એ તો
ના ના પૈસા આવજો હો, તમે આવજો.
અમે તો એકન જ રહીએ છીએ, તો જતા નહીં.
અલ્યા મને લાગે છે ને મુલજીભાઈ ઓને જબરજસ્ત ઓને અરે બીવાઈ ગયો પાછો હો બા.
બી ભાઈ અમે ના આવે કદી જિંદગીમાં.
હે આવ્યો તો પેલા તો ઓવા વિચાર કરશે.
આ તો આપણે બીજો ના આવે ને અમે કદી શેડો કાપત કેજો મને.
હવે હેઠ એ ભૂટંગરા હેઠ તારે મોટરને લેતા.
તાને.